બનાસકાંઠા જિલ્લાના ઓગઢ તાલુકાના મુખ્ય મથક થરા ખાતેના ગોચર સર્વે નંબર પરના દબાણો ખાલી થશે કે કેમ થરા સર્વે એન કેન પ્રકારે હાડેપ કરી ગયા હોય તેવું આવ્યું મીડિયા સમક્ષ શું નગરપાલિકાની ગોચર સાચવવાની જવાબદારી નથી કે કેમ અરજદાર વારંવાર રજૂઆત કરવા છતાં દબાણો દૂર કેમ નથી થતા અરે હવે તો ઓગડ તાલુકાના શ્રી અને તાલુકા વિકાસ અધિકારી પ્રોમેગેશનથી થયેલા ગોચર સર્વે નંબરોની તપાસ કરે તો ઓગડ તાલુકામાં ઘણી જગ્યાએ ગોચરની જગ્યા ખાલી થઈ શકે તેમ છે મારું નામ ચંદ્રસિંહ મારા ફાધરનું નામ વજયસિંહજી મારી ઉંમર સત્યાસી વર્ષમાં પંદર દિવસ બાકી છે સત્તર ડિસેમ્બર મારી ડેટ ઓફ બર્થ છે જ્યારે ઓગણીસો છપ્પનમાં પ્રમોલ્ગેશન થયું તે વખતે ખરા ગામના અને દરબાર ઘટના જ કારભારી હતા લીગલ એડવાઇઝર હતા છોટાલાલ સંપ્રીત રાધનપુરના વતની અબ્દુલ્લા ખાન જે સર્કલ ઓફિસર હતા એમને લઈ અને અમારી કચેરી આવ્યા અમને અમારી દાગીરના ત્રણ અમે ભાગીદાર હતા એમને બોલાવી અને પૂછ્યું કે સર્વે નંબર એકસો એકાશી અને સર્વે નંબર ત્રણસો ઓગણચાલીસ વજયસિંહજી ગોધરસિંહજી ગંભીરસિંહજી ભગવાનસિંહજી અને ચિમનસિંહજી અભયસિંહજીના નામે ચાલે છે તો તેમના વારસદારોના નામ લખાવો અમે નામ લખાયા પછી છોટાલાલ સંપ્રીત એકદમ ખૂબ જ ગડગડા થઈ અને ટોપી પછાડીને બોલ્યા અમને કે તમે ગૌબ્રાહ્મણ પ્રતિપાલ છો અને આ સર્વે નંબરો તમે ગૌચરમાં આપી દો હવે સરકાર તમને સાચવી લે છે અમે એમની વાતને માન આપી અને અમારા આ લગભગ ચોરાશી એકરની જમીન અમે ગૌચરમાં આપી દીધી ગૌચરમાં આપ્યા પછી ઓગણીસો પછી આ લોકો સરપંચ બન્યા થરાના વાણિયા જૈન તાલુકા પ્રમુખ બન્યા જિલ્લા પ્રમુખ બન્યા ધારાસભ્ય બન્યા સંસદ સભ્ય બન્યા આખું રાજકારણ તેમના હાથમાં આવ્યું તેમણે આ જમીન પબ્લિક માટે ગરીબ લોકો માટે માગણી કરી અને સરકાર પાસેથી લઈ અને એમાં કાગળોમાં ગોટા વાળી અને એ જમીન બધી વેચી અને ત્યાં આગળ શોપિંગ મોલ બનાવ્યા યાર્ડ બનાવ્યું એ સિવાય હાઈસ્કૂલ બનાવી અને કરોડો રૂપિયા ભેગા કરી અને એના વારસદારો બધાએ અમદાવાદ સુરત અને ફોરેન ભાગી ગયા અમે આ બાબતે વાંધો લીધો મેં લેન્ડ ગ્રેબિંગમાં અરજી કરી મારી અરજી કલેક્ટરે બરોબર તપાસ્યા વગર મનફાવે એ રીતે જવાબ આપી અને કાઢી નાખી એ સિવાય ખરાનો એક દલિત સમાજનો હતો મેઘાભાઈ રૂપાભાઈ એણે પણ અરજી કરી હતી હાઈકોર્ટમાં અને એની અરજી ત્યાંથી દબાણ દૂર દૂર કરવા માટે ત્યાંથી પણ હુકમ છેલો છે પણ આ કાર્યવાહી થતી નથી હવે આ બાબતમાં નામદાર સરકાર કંઈક જો વિચારે તો થરાનો વિકાસ થાય કારણ કે શરત ભંગ થયેલા થયેલા છે કરોડો રૂપિયાનો વેપાર કર્યો છે અને અત્યારે મન ફાવે એ રીતે હજી પણ આગળ પાછળ બાંધકામ કરતા જાય છે અને દબાણ કરતા જાય છે આપણું શું કેવું છે મારું કહેવું એવું છે કે જો થરાનો વિકાસ કરવો હોય અને આ જે તાલુકો બન્યો છે અને એનું મથક જો થરાશે એનો જો વિકાસ જ કરવો હોય તો આ દબાણો દૂર કરી અને પબ્લિકને ન્યાય મળવો જોઈએ અને ગાયોને ન્યાય મળવો જોઈએ